માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે અત્યારે જઈ રહ્યા છે, તો આપણે અત્યારે છે ગીરમાં, અને ગીરનું તમારે જો જંગલનું વ્યૂ જોવું હોય તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો, અને અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે જઈ રહ્યા છે હવે. તો આ મારો ગાડીનો સેલ્ફ, આપણે નીકળી જઈએ હવે સીધે સીધા સાસણ તરફ. સાસણ નથી જતા, આપણે તાલાળા જઈએ છે. તો બ્લોગમાં બન્યા રહેજો. અને આ છે હાવજુનું ઘર મિત્રો, બધું તમે જોઈ શકો છો. જોવો તમે આ બધું આખે આખું. અહીંયા રાતના તમે ગમે ત્યારે નીકળો, આ બિલાડી છે તો આપણે બિલાડીને સાઈડમાં આપણે મૂકી દઈએ. બિસાડીને મારી નાખી છે કોકે, સાધનવાળાએ અડફેટે લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ બિલાડીને બિસાડીને જીભ બીભને કાઢી નાખી છે. પકડા બિસાડીને, એ ભગવાન. આપણે આ બિલાડીને અહીં મેલી દઈએ છે. હવે આપણી પાસે ખાડો ગારવાનું તો કંઈ છે નહીં મિત્રો, પણ કંઈક કરવું પડશે આડાહરું. જ્યાં મરી ગઈ છે બિસાડી, ને એવું લાગે તો અહીં સાઈડમાં આપણે ખાડો ગારીએ છીએ. કાલી કાળી બિલાડી હતી બિસાડી.
તો આપણા ખાડામાં એને બિસાડીને દાટી દઈએ. સાઈડમાં રહે તું. બિલાડીને બિસાડીને મારી નાખી છે, કોકે સાધનવાળાએ અડફેટે લઈ લીધી છે. આખી લોહી લોહાણ છે, જોવો તમે મિત્રો. ભગવાન એના આત્માને શાંતિ આપે. હે પ્રભુ, પાણી નાખ હાથમાં. જુઓ મિત્રો, અહીંયા પાણીની નેર છે. નેર પાસે બરોબર આપણે બિલાડીને દફન કરી છે. તો ચાલો હવે આપણે નીકળીએ અહીંયાથી. બિલાડીના ધાબા બિસાડીને હતા બહુ, તો જોઈ શકો છો તમે. હાલે પકડ, હાલ. તો હવે આપણે આગળ જઈએ છે.
તમે જોઈ શકો છો મિત્રો, આ બધું આખો વ્યૂ કેવો છે એ. આ છે સાસણ જઈ રહ્યા છે આપણે અત્યારે. સાસણ શું તાલાળા ને આ આખો જંગલ વિસ્તાર જેવું છે ને, વાડી ખેતર આ બધું છે ને આમાં હાવજુનું ઘર કહેવાય તમે કહેતા હોય ને તો સમજ્યા, ધોરા દિવસે આવી જાય. આ જોવો બધું તમે, આ બધી ધાર, આ જંગલ વિસ્તાર આખો, આને વીરડી કહેવામાં આવે છે મિત્રો. આજુબાજુના નાના નાના ગામડા છે બધા.
તમે જોઈ શકો છો મિત્રો, આ સ્કૂલ છે અહીંયા છોકરાઓની. ને કેવા ગામડા છે, નાના નાના રડિયામણા ગામડું. એ તો ગામડું જો ભાઈ, કઈ ઘટે જ નહીં. આ બાબરા ગીર, નાના નાના ગામડા છે બધા, તમે જોઈ શકો છો બધા રડિયામણા. કેવા ગામડા છે મસ્ત, તમે જોવો તો ખરી. આ વડલા અને જોવો તો ખરી કેવા જૂના જૂના વડલા છે, જોવો તમે, જબરજસ્ત છે. બાકી મિત્રો આ જોવો બધા અહીંયા ખેતરમાં ફુવારા થાય છે હો ભાઈ, બહુ જબરજસ્ત, જોઈ શકો છો તમે. અત્યારે માંડવીના પાથરા પડ્યા છે, માંડવી ફેરી કરે છે બધાય. આ બાજુ તુવેર વાવી છે. ને જો આ લોકો અહીંયા ગાડીમાં કંઈક આવું થયું છે, પંચર બંચર ને ટાયર ને એવું બધું બદલાવે છે.
અત્યારે માંડવી બધા જો ભેરી કરે છે સામે ખેતરની અંદર, તમે જોઈ શકો છો. જો આખે આખું આમનામ જો સામે ખેતરમાં માંડવી ભેરી કરે છે બધા. જો મિત્રો આ બધું તમે અહીંયાથી આ આખી બાબરા વીડી કહેવામાં આવે છે. હાવજનું ઘર છે આખું. અહીંયા રાતના સમયે તમે નીકળો એટલે તમને હાવજું જોવા તો મળે જ રોજ, રાતના રોજ. જો મિત્રો મજૂર માણા અત્યારે આમાં રહે છે, હાવજની બીક નથી લાગતી એને. અત્યારે જો આ વીરડીની અંદર રહે છે એ, બાકી જનાવરનું ઘર છે. જો મિત્રો આ નદી કેવી છે જોઈ તમે, જોવો આ જોવો, નાની નાની માછલી અંદર છે હો ભાઈ. હમ કેવું પાણી ચોખ્ખું છે હો ભાઈ, પાણી ચોખ્ખું ચોખ્ખું પાણી છે, એકદમ પીવા જેવું છે. અત્યારે આપણે અહીંથી જઈ રહ્યા છે હવે અત્યારે તાલાળા સીધા.
જો મિત્રો, તો આપણે જઈ રહ્યા છે તાલાળા અત્યારે. તાલાળા જ જાય ને તાલાળા. તો જો મિત્રો, આ બધા નાના નાના ગામડા આવી ગયા પાછળ. હે,
પાછળ એક ખુલ્લું છે.
અમારું બેગ ખુલ્લું છે પાછળ. તમે અત્યારે બે ગયા જાય છે અને બધા નાના નાના ગામડા આવે છે અત્યારે. તો હું તમને મામાદેવના પણ દર્શન કરાવીશ મિત્રો, તમે બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહ્યો. તો આ આવી ગયું છે મામાદેવનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો.
આ છે મામાદેવનું મંદિર. જુઓ તમે કેવું મસ્ત મંદિર બનાવ્યું છે અહીંયા, જુઓ તમે. જય મામા ધણી. તો આપણે આગળ વધી રહ્યા છે. આપણે તાલાળા જવાનું છે. આ રસ્તો તાલાળા જાય ને? કયો રસ્તો જાય? આપણે અહીંથી જઈએ છીએ અત્યારે તાલાળા. જો મિત્રો, આ ગીરની નદીઓ, ગીરની નદી છે ભાઈ. હાવ જો અહીં રાતે પાણી પીવા આવે છે, જોકે દિવસ નહીં હોય, અત્યારે સૂતા હોય ટાઢોળામાં ગમે ત્યાં, એટલે ખબર ન પડે આપણે. એવી જગ્યા છે બધી. તો સામે ડુંગરા વિસ્તાર છે, ખેતર જેવું બધા ખાલી છે. આની કોરા એક ખેતર ખાલી છે ને લીલોતરીની તો વાત જ પૂછોમાં ભાઈ, લીલું સમ છે અમારે હો. જોવો તમે, આખી વીરડી છે આ, જો બે બાજુ જંગલ ને આ વાવેલી છે મકાઈ, તુવેર વાવેલી છે, તુવેર દાળ બનાવીએ ને આપણે એ દાળની તુવેર. ને હે વીરડી છે આખી. આમાં ક્યાં બેઠા હોય હાવ જોઈએ કે ખબર જ ન હોય અત્યારે. જો અહીંયા બોર્ડ મારેલો છે, સાસણ છે સીધું, જોયું તમે? આમ ખીરધાર જાય, ગલિયાવાડ ને આ સાસણ. તો આપણે જવાનું છે ગલિયાવાડ રોડ ઉપર. ને અમે ગયા વરની અંદર અહીંયા સોડા પીધી હતી આ જગ્યા ઉપર. તો આપ તો મિત્રો જોવો આ તાલાળાની આજુબાજુના ગામડા બધા કેવા છે. આ ગામનું નામ છે રમરેચી, રમરેચી છે, રમરેચી.
ચાલુ રાખો, હું કામ છે?
તો મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે તાલાળા ને આ તાલાળાની નદી છે હિરણ, ને સામે શ્રીબાઈ આશ્રમ છે, બહુ જબરજસ્ત. મિત્રો તો આપણે અત્યારે પહોંચી ગયા છે સાસણ ગીરથી અંદર સરકારી અમરાપર કહેવામાં આવે છે તે વીડીની અંદર તમે જોઈ શકો છો. આમાં જો હાવજુ અટાણે અંદર હશે સો ટકા બરોબર ને આ વીડી એવી છે ને આ ઘાસની અંદર જ બેઠા હોય, જોઈ શકો છો તમે. આખું જંગલ વિસ્તાર છે, સામે ગાયું ચરે છે અત્યારે. તમે જુઓ એકવાર આ નજારો જુઓ, તમે ક્યારેય જોવા નહીં મળે આવો નજારો. ને અત્યારે બહુ જબરજસ્ત છે વ્યૂ ને સારું છે. ને અમારા મેડમ અહીંયા ફૂલ તોડે છે. તમારે ફૂલને શું કરવા છે મેડમ? હે, ફૂલને શું કરવા છે? મસ્તીના છે એમ કે છે ભાઈ, મસ્તીના. જવું કેવા ફૂલ છે જબરજસ્ત. ને અત્યારે અમે બે માણા અત્યારે જ આવ્યા છે કારીંભડા ગામ ને અમે આવીએ છીએ અત્યારે તાલાળાથી. ને આ વ્યૂ તમને બતાવવા માટે ખાસ કરીને અમે ગાડીને બ્રેક મારી કે તમે પણ આ જોવો ને કેવું મસ્ત છે વાતાવરણ, એકદમ બહુ મસ્ત જબરજસ્ત વાતાવરણ છે, જોઈ શકો છો તમે. એ સામે જો ગાયું સરે છે આમાં અત્યારે. ને આમાં જો હાવજે ખાલી અટાણે ત્રાડ મારી હોય ને તો તો ભારી જબરજસ્ત મજા આવે. ને પંખીનો પણ અવાજ કેવો આવે જોવો તમે, છે પંખીનો અવાજ પણ બહુ મસ્ત આવે છે. તો જોઈ શકો છો મિત્રો તમે બધું.
અમે આવીએ છીએ અત્યારે તાલાળાથી મારા મામાના ઘરેથી, સમજ્યા ને? અત્યારે અમે જઈએ છીએ કારીંભડા ને અમે આ રસ્તો લીધો સરકારી અમરા પર, જંગલવાળો રસ્તો છે આખો. ને અહીંથી સાસણ પણ સીધું જવાય છે. સાસણ અહીંથી થાય લગભગ પંદર કિલોમીટરની અંદર થતું હોય છે કદાચ મારા અંદાજે. તો અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં આવા નવા બ્લોગ જોવા માટે. ચાલો નેક્સ્ટ બ્લોગમાં મળ્યા. Tata, bye bye.